નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પહેલી તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની કપાસની આપણે આવકની વાત કરીએ મિત્રો, તો કપાસની આવક કાલ જેવી જ રહેલી છે ભારીમાં. અને વાહનમાં વાત કરીએ તો કાલે એક જ વાહન હતું, આજે બે વાહન આવેલા છે મિત્રો. તો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, પહેલી લાઇનમાંથી શરૂ થઈ ગયું હોય. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના નવા જૂના કપાસના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એકસાઠ, એકોતેર, એકાસી, વાંધો નહીં. ચૌદ એકાસી લખો ભાઈ એમ જેમાં
ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે મિત્રો, ચૌદસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, નવો એકદમ માઇનોર હવાય છે આની અંદરમાં. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
હવાઈ ગયું ને? છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ લઈ ગ્રામમાં.
એમ જમાઈ ગયું.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે મિત્રો, હવા સાથે છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, તેર એકાસી લઈ ગ્રામમાં.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. આ પણ નવો કપાસ છે, પણ આમાં નબળો માલ છે મિત્રો.
તેર એકાસી,
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. આની અંદર એ હવા જોવા મળી રહી છે.
એકાણું, ચૌદ એક, અગિયાર, ચૌદ એક રાઈટ નહીં ભાઈ, વાંધો છે. અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ છેતાલીસ લઈ ગ્રામમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, હવાવાળો માલ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
કૌશલે બાર એકાવન ગોઠવાઈ જાય એવું છે. ચૌદ એક, હાલો ને, વાંધો અહીં તેર એકાવનમાં લેવું. છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, તેર એકાણું લઈ ગઈ રામામાં.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ફૂલ હવાવાળો માલ છે મિત્રો. તેરસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. હવા છે આની અંદરમાં, નવો કપાસ છે. તેરસો ને એકાસી.
ચૌદ એકમાં લઈ ગઈ એમ જેમ નવસો એકમાં રામા.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનો કપા, બે નંબર જૂનો કપાસ છે. ચૌદસો એક રૂપિયામાં વેચાણો. જૂનો બે નંબર છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો.
આ મારતો મારતો
લઈ ચૌદ એકમાં લઈ ગઈ એમ જેમાં ચૌદ એક.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. જૂનો કપાસ છે, બે નંબર માલ છે, જૂનો બે નંબર માલ છે. ચૌદસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે.
લઈ ચૌદ એકાવન રાખો ને બાપુ, તમને હું વાંધો છે?
હાલ હાલ ઘરનો કપા હાલ.
ચૌદ એકાવનમાં એકવીસ હાલ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન ચૌદ એકાવનમાં લઈ ગઈ રામબાબા.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, અવાજ સાથે છે. મિત્રો, નવા કપાસના ભાવ વિશે વાત કરીને આજે તો ચૌદસોથી ચૌદસો એકાસી રૂપિયા લગીન ઊંચામાં વેચાણું છે મિત્રો. અને હાલ જૂના કપાસના કોઈ વકલ જોવા નથી મળ્યા, તો જૂના કપાસના આમાં ભાવ નથી નાખ્યા મિત્રો. જૂના બે નંબરના ભાવ નાખેલા છે, પણ જૂનો એક નંબરના ભાવ નથી નાખેલા.